નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજરોજ ચર્ચા કરવાની છે કે ખેતી પાકોની અંદર બોરોન તત્વનું અગત્ય શું છે. ઘણા એવું પૂછતા હોય કે સાહેબ, બોરોન નહીં નાખીએ તો નહીં ચાલે. તો આ બોરોનની અગત્યતા જાણવા માટે આજે આપણે આ પ્રોગ્રામ આખો બનાવવાનો છે. આપને પૂરતી માહિતી મળી રહે એના માટે થઈને આપ પૂરો વિડીયો નિહાળો એવી વિનંતી છે. બોરોનની આ માહિતી આપવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. તો મિત્રો, ખાસ ઘણા બધા ખેડૂત મિત્રો ફોનમાં પૂછતા હોય કે અમે બોરોન અમને ખબર નથી, બોરોન શું આવે એ અમે જાણતા નથી. પરંતુ બોરોન ઘણું અગત્યનું છે. રસોઈ કરીએ ઘરની અંદર અને એની અંદર ખાસ કરીને ખૂબ સારામાં સારી રસોઈ આપણે બનાવતા હોય, ખાસ કરીને સારામાં સારું ઊંધિયું જ્યારે બનાવવામાં આવે અને ઊંધિયાની અંદર માત્ર એક નમક એટલે કે મીઠું ભૂલી જાય, એક જ ચમચી નમકની જરૂરિયાત હોય અને એને ભૂલી જાય તો આપણે ઊંધિયાનો કોઈ ટેસ્ટ રહેતો નથી. એ જ રીતના બોરોન છે એક સૂક્ષ્મ પોષક તત્વ છે અને એની જરૂરિયાત એક પંપની અંદર એક ચમચી જેટલી જ હોય છે. તો આ બોરોન છે એ એક ચમચી જેટલી જરૂરિયાત હોય છતાં જો એને ભૂલી જાય તો જેમ ઊંધિયા શાકની અંદર આપણને ટેસ્ટ મળતો નથી, એવી રીતના આપણા પાકને જે પ્રોડક્શન આપવાનો રસ છે એની રસ ભૂલાઈ જાય. તો એ આપણા માટે ખાસ અગત્યનું છે બોરોન. ઘણા એવું કહે કે અમને બોરોન મળતું નથી, હવે કયા નામથી મળે છે એની પણ આપણે આજે ચર્ચા કરશું, કેટલું માપ રાખવું જોઈએ એની પણ ચર્ચા કરશું, બોરોન વધારે નાખી દઈએ તો કેવું નુકસાન જાય એની ચર્ચા કરશું, બોરોન ક્યાં ઉપયોગી છે એની ચર્ચા કરશું અને અત્યારે શિયાળુ પાકોની અંદર ખાસ કરીને જોઈએ તો બોરોન વગર શું શું થઈ શકે એની પણ ચર્ચા આજે કરવાની છે. તો મિત્રો, ખાસ કરીને ખેતી પાકની અંદર આજની વિષય બોરોનની મહત્વ કેટલું રહ્યું છે એનું જોવાનું છે. તો બોરોનનું પહેલું મહત્વ છોડની અંદર કોચ બનાવવા માટે, એટલે કે જે સેલ બને ને એ સેલ બનાવવા માટેનું કામ છે. એટલે છોડ મોટા થાય. બોરોનની ખામી હોય તો છોડ છે એ ઠીંગણા રહી જાય, કારણ કે એની અંદર નવો કોષ બનતો નથી, નવો સેલ બનતો નથી, એનો વૃદ્ધિ વિકાસ અટકવાની શરૂઆત થાય. હવે ખામી શેની છે? બોરોનની. લગાવ્યું શું? તો કે ભાઈ વર્ધક સાંટો. સાહેબે કીધું તો 25-25 નાખો, સાહેબે કીધું તો 19-19 નાખો, કોક એમ કહે કે સાગરિકા નાખો, કોક એમ કહે કે ફલાણું જીબ્રેલિક એસિડ નાખી દો. પણ ખામી હતી એકચ્યુઅલી બોરોનની, ત્યાં આપણે પહોંચી શકતા નથી. અને આર્નોન અને સ્ટ્રૂટના જે 1939ના જે ક્રાઇટેરિયા છે એને એવું કીધું કે કોઈ એક વસ્તુનું રિપ્લેસમેન્ટ, એટલે કે બોરોનનું રિપ્લેસમેન્ટ તમે નાઇટ્રોજન આપીને કરી શકતા નથી, ફોસ્ફરસ આપીને કરી શકતા નથી. એટલે આપણી પેઢી શું કે, મારે મેં ઘણી ઘણી કોમેન્ટો વાંચી આમાંથી, અમારા બાપ દાદા તો એ કે ડીએપી નાખતા હતા તોય થતું હતું, અને આજે તમે આવી બધી વાતો કરો છો એનો ખર્ચો ગણ્યો. ભાઈ મને કોઈ વાંધો નથી, તમે તમ તારે ખેતી જ છોડી દો, હું ક્યાં કહું છું તમે ખેતી કરો, પરંતુ જે કરે છે એના માટે આ અગત્યનું છે. ઘણા એમ કહેતા કે દેશી ખાતર સિવાય કોઈ વિકલ્પ નથી. 100% હું સ્વીકારું છું, દેશી ખાતર જ નાખો ખેતરની અંદર, ડીએપી યુરિયાની લાઈનમાં ઊભું જ ન રહેવાય. પણ દેશી ખાતર એટલું બધું નથી આપણી જોડે, એટલા માટે થઈને આપણે આ બધા પોષક તત્વો તરફ જવું પડે છે. તમે તમારી જમીનને ડીએપી સિવાય કંઈ બતાવ્યું છે ખરું? તો એના માટે થઈને આ સમજવું આજે જરૂરી છે. એટલે બધાના માટે લાગુ નથી પડતું, પણ જે લોકો ખરેખર આવી આડાઅવળી કોમેન્ટો કરતા હોય એને લાગુ પડે છે. મિત્રો, ખાસ અગત્યની વાત, આવી સારી માહિતી આપના સુધી પહોંચાડવા માટેનું આ ભગીરથ કાર્ય આપણે જ્યારે કરી રહ્યા છીએ, આ ચેનલનું મુખ્ય કામ છે કે આ દેશનો ખેડૂત સુખી થાય, આ દેશનો ખેડૂત બલવાન બને, ખેડૂત ધનવાન બને, જેથી કરીને દેશને આપણે એક આગળ ખૂબ સારી એવી પ્રગતિ કરી શકીએ. એવા હેતુથી આ ચેનલનો મુખ્ય ધ્યેય સાથે કામ કરે છે. જે તમે લોકો અત્યારે ચેનલ નિહાળી રહ્યા છો અને અમારી આ ચેનલ તમે સબસ્ક્રાઇબ કરેલી નથી તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને આવી અવારનવાર નવી નવી માહિતી છે એ આપના સુધી પહોંચાડવાનો અમારો પ્રયત્ન છે. એટલે બનતી કોશિશ એવી રહેશે કે તમને માહિતી મળતી રહે એના માટે થઈને તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરવી, કારણ કે હમણાંના છેલ્લા અઠવાડિયાના જે કોલ છે એ એવા છે કે તમે ક્યાં વિડીયો મૂક્યો, ભાઈ તમે ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી યાર, એટલા માટે તમને વિડીયો નથી મળી રહ્યો. તો આપ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં બેલ આઇકોન છે, બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય. અને ત્રીજી મિત્રો, ખરેખર દિલથી તમે વિડીયો જોઈ રહ્યા હોય તો લાઇકનું જે બટન છે ને એને લાઇક કરવાનું નહીં ભૂલતા. ઘણાને નથી ખબર હોતી કે સાહેબ અમે તમારો વિડીયો જોઈને બહુ ખુશ થાય, તો નીચે જો આવું અંગૂઠો દોરેલું લાઇકનું નિશાન હશે તો લાઇકનું નિશાન છે એને એકવાર ક્લિક કરી દેજો, જેથી કરીને તમારી મેળવે કરેલી લાઇક અમારા માટે ઘણીવાર ઇન્સ્પિરેશન કે આગળ અમને હોપ મળતી હોય છે કે શું કરવું. બાકી તો તમને ખબર જ છે કે હાથી હાલ્યો જતો હોય અને કૂતરા ભણતા હોય, એમાં હાથીને ધ્યાન એ કૂતરા ઉપર ન આપવાનું હોય. એટલે આવા બે ચાર ટીખળી લોકો હોય એની ઉપર આપણે ક્યારેય ફોકસ કરતા નથી. ખાસ આપણી ચર્ચા કોષ બનવા માટે નવું પાન નીકળે, ઘણા નથી તમને એવું થતું હોય કે નવું પાન બદલતું નથી, પાન નથી બદલતું તો એની પાછળ પણ બોરોનની ખામી હોઈ શકે છે. એટલે તમે એકવાર બોરોનની ખામી આપણી જમીનમાં છે કે નહીં એના માટે થઈ અને ડીપલી સોઇલ ટેસ્ટિંગ એટલે કે જમીનનું પૃથ્થકરણ કરાવવું જોઈએ. ઉનાળાની અંદર જ્યારે આપણું ખેતર ખાલી હોય ત્યારે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર, જિલ્લાના તમામ કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની અંદર કે જ્યાં ખરેખર સારું એવું સોઇલ ટેસ્ટિંગ થાય છે ત્યાં છે એકવાર જમીનનું પરીક્ષણ કરાવી લો, લેબોરેટરી કરાવી લો, તો તમને ખ્યાલ આવશે કે આપણી જમીનમાં બોરોનની ખામી છે કે નહીં. એટલે નવું પાન કાઢવા માટે પણ બોરોન અગત્યનું છે.
હાઇટ વધવા માટે પણ બોરોન અગત્યનું છે. અને બીજું ફલિનીકરણ માટે. મિત્રો, કોઈ પણ વસ્તુનું ફલિનીકરણ ન થાય ત્યાં સુધી કોઈ બીજ બનતું નથી. નર અને માદાના અંડકોષો છે એ ભેગા ન થાય ત્યાં સુધી એમાંથી કોઈ બીજ બનતું નથી. એટલે ફલિનીકરણ માટે ખાસ કરીને બોરોન ખૂબ અગત્યનું છે. એટલા માટે જ આપણે ભલામણ કરીએ છીએ કે ભાઈ, જ્યારે ડુંડી અવસ્થા શરૂ થાય એ સમયે આપણે બોરોનનો ઉપયોગ કરી દેવાનો છે. ચણાની અંદર જેવું ફ્લાવરિંગ સ્ટેજ પૂરું થવાનું થાય ત્યાં આપણે બોરોનનો ઉપયોગ કરી દેવાનો છે, કારણ કે ફલિનીકરણ માટે એ ખૂબ અગત્યનું છે. એટલે પોલિનેશન માટે ખૂબ મહત્વનું છે. પોલન ટ્યુબની અંદર પોલનના વહન માટે, જેના અંડકોષ હોય ને એના વહન માટે આ બોરોન ખૂબ અગત્યનું છે. એટલે જે લોકો આને ખૂબ સારી એવી રીતના સમજતા હશે એને વધારે અંદરથી ખ્યાલ આવશે. બીજું, ખોરાકનો વહન કરવા માટે. ખોરાક આપણું આ પાંદડું છે, આ છોડવો છે, એનું અહીંયા પાંદડું છે, આ પાંદડું છે એ મેન રસોડું છે અને અહીંયા આપણી ડુંડી આવેલી છે, માની લ્યો તમે. તો આ પાંદડાની અંદર જે કંઈ ખોરાક બને છે, સૂર્યપ્રકાશની હાજરીમાં ફોટોસિન્થેટિક એક્ટિવિટી, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થઈ અને જે કંઈ ખોરાક બને છે એ ખોરાકના વહન માટે અહીંથી લઈ અને અહીંયા સુધી અને અથવા અહીંયા ઉપર સુધી લાવવા માટે એક માધ્યમ જોઈએ. આપણા રસોડામાં આપણી મા, બેન, દીકરી જે રસોઈ બનાવે છે, બની ગયા પછી ત્યાંથી કોઈ વહન કરવા વાળું, ઓસરીમાં લાવવા વાળું ન હોય તો રસોઈ આપણા મોઢા સુધી કે આપણી થાળીમાં પહોંચતી નથી. પરંતુ એને અંદરથી બહાર લાવવી પડે. એમ પાંદડામાં બનેલી રસોઈને આપણે ડુંડી સુધી પહોંચાડવા માટે બોરોન એની અંદર ખાસ કરીને ખૂબ મહત્વનો રોલ ભજવે છે. એટલે બોરોનની ખામી હશે તો પણ ખોરાકનું વહન થતું નથી. આપણને એમ થાય કે ઝાડવા બહુ સારા થયા પણ ઉત્પાદન કાંઈ મળ્યું નહીં, તો એની પાછળનું કારણ એ છે કે એમાં બોરોનની ખામી હતી. છેલ્લી વસ્તુ, વજનનો ભરાવો કરવા માટે વજન ખૂબ અગત્યનું છે. કોઈ પણ ખેડૂત મિત્ર ખેતરની અંદર કામ કરે તો છેલ્લે શું કહે કે મારે 500 મણ મગફળી 15 વીઘામાંથી થઈ. કેમ? તો કે ભાઈ એને વજન સારો એવો ઉતરી ગયો. ઘણા નથી કહેતા કે અમારે બહુ મહેનત કરી ત્યારે 5-7 મણ 12 મણ મણ મગફળી થઈ, કારણ કે એમાં દોઢ કે ભાઈ ઉતારો નથી આવતો. આપણે કહીએ ને કે ભાઈ ગુણ ભરાઈ જાય છે, પણ એ 35નો ઉતારો જ આવે છે, અમુકને 45નો આવે છે, અમુકને 52નો ઉતારો આવે છે. એટલે વજન જેટલો છે એ મહત્વનો છે. એટલે વજનના ભરાવો કરવા માટે એ ખોરાકનું વહન જરૂરી છે. વજન જેટલો વધારે સારો થાય એટલું આપણને ઉત્પાદન સારું મળ્યું કહેવાય. એટલે વજનના ભરાવા માટે પણ બોરોન ખૂબ મહત્વનું છે. આ ખાસ એટલા મુદ્દા કોષ બનવા માટે, નવું પાન નીકળવા માટે, ફલીનીકરણ માટે અને ખોરાકના વહન માટે અને સાથે સાથે વજનના ભરાવા માટે ખાસ અગત્યનું છે. મિત્રો, વિડીયો સ્કીપ કર્યા વગર આપણે આપણી જિંદગીનો ઘણો બધો સમય બીજી ગપાટા મારવાની અંદર, ખોટી વાતો કરવાની અંદર બગાડતા હોઈએ છીએ, તો એની જગ્યાએ જો આપણે આ સમય આપણા ખેડૂત તરીકે આપણા અભ્યાસમાં બગાડશું તો જિંદગીની અંદર 100% હું માનું છું કે આપણે સાર્થક થશું. એટલે કાપ્યા વગર આપણે નિરાંતે વિડીયોને એકવાર નહીં બે વાર નિહાળજો, જેથી કરીને તમે અને દરેક વિડીયો તમે જેને ફોલો કરો છો એને દરેકને આ રીતના નિહાળજો. કારણ કે અમેરિકાની અંદર કેલિફોર્નિયા હળગી ગયું તો એમાં આપણને કંઈ નથી મળી જવાનું. હા, નોલેજ હોવું આપણી પાસે જરૂરી છે, પણ એની ચર્ચાઓ અહીંયા નથી કરવાની. આ તો આપણે આપણી ખેતીની અંદર નવું શું ઉજાગર કરી શકીએ એ આપણા માટે ખૂબ અગત્યનું છે, એટલા માટે વિડીયો પૂરતા જોતા રહેજો. હવે બોરોનની ખામી હોય તો શું થાય? તો પાંદડું છે ને ફસાયેલા નીકળે. ઘણીવાર જોજો, આમ પાંદડા જ્યારે નીકળે ને ત્યારે આમ આગળની સાઈડથી બેવટ મારી ગયું હોય, પાંદડું આમ નીકળે, ઉપર વચ્ચેનો ભાગ ઉપર ગયો હોય, નીચે હજી અણી બારી જ ન નીકળ્યો હોય તો એ બોરોન ફસાઈ ગયેલું પાંદડું, તો બોરોનની ખામી હોય. ત્રાસું પાંદડું નીકળે, પાંદડું નીકળવાનું હોય આમ અને નીકળી જાય આમ ત્રાહું, તો સમજવાનું કે ત્રાસું પાન નીકળ્યું તો પણ બોરોનની ખામી હોઈ શકે. અને ડુંડી છે એ ઘઉંની વાંકા સૂકી નીકળે. ઘણીવાર તમે ખેતરોની અંદર જોયું હશે ઘઉંની ડુંડી, હવે જોજો આમ આ ડુંડીઓનો સમય છે ને એટલે આમ ડુંડી વાંકા સૂકી નીકળે. આ ઘઉંની ડુંડી હોય ને એમ સીધી નહીંતર નીકળવી જોઈએ, એની જગ્યાએ વાંકા સૂકી ડુંડી નીકળે, એમાં પૂરતું ઉત્પાદન ન મળે. એ બોરોનની ખામીના કારણે ડુંડી છે એ વાંકા સૂકી નીકળવાની શક્યતા સૌથી વધારે રહેતી હોય છે. એટલે આ ખાસ અગત્યનો મુદ્દો છે કે એ બોરોનની ખામી બતાવે છે. એ સિવાય જોજો ચણાના પાકની અંદર જે ખેડૂત મિત્રો અત્યારે ચણાનું વાવેતર કરી રહ્યા છે, ચણાના પાકની અંદર પોપટો મોટો ભરાયેલો હોય, દબાવો તો પોપટો ખાલી હોય, બટ ફટનારાનો ફાટે, હવા નીકળી જાય અને પોપટો છે એ ખાલી નીકળવા, અંદર ખોલીએ તો દાણો છે એ ઝીણો એવો બંધાયેલો હોય. કેમ? તો કે બોરોનની ખામી હતી, ફલીનીકરણ ન થયું, ફલીનીકરણ ન થયું, દાણાનો વિકાસ ન થયો, એટલે દાણા ઝીણા ઝીણા ગુંગળા થઈ ગયા અને પોપટો આખો ખાલી રહ્યો, હવાથી ભરાઈ રહ્યો. તો પોપટા ખાલી રહે તો પણ બોરોનની ખામી છે એવું સમજવાનું છે. તો હવે બીજું દાણાનું બંધારણ થતું નથી. તમને કીધું ને કે દાણાનું બંધારણ કરવા માટે પણ બોરોન અગત્યનું છે. ટૂંકી ડુંડી ઘઉંના પાકમાં જો બોરોનની ખામી હશે અથવા બોરોન પૂરતા સમયે, કારણ કે એટલા માટે જ આપણે કીધું ઘઉંના પાકની અંદર 50થી 60 દિવસનો થાય ત્યારે 20 ગ્રામ બોરોન એક પંપની અંદર નાખી અને છંટકાવ કરવાનો છે, કારણ કે તો જ લાંબી ડુંડી નીકળે. લાંબી ડુંડી જેટલી નીકળે એટલા દાણા વધારે આવે ને જેટલા દાણા વધારે આવે એટલું ઉત્પાદન સારું આવે ને જેટલું ઉત્પાદન સારું આવે એટલી આપણને રોકડ સારી મળે. એટલે એ પણ ખૂબ અગત્યનું છે. બીજું, અગર ડુંડી સારી નીકળી તો દાણા ઝીણા રહી જાય અને ખાલી પોપટા રહી જાય. આપણે વાત કરી ને પોપટા ખાલી રહે અને દાણા છે એ ઝીણા રહી જાય અને આપણને પૂરતું ઉત્પાદન મળતું નથી. એટલે ખાસ તમારે આ મહત્વનો મુદ્દો છે, ખાસ ધ્યાને રાખવાનું છે બોરોનનો છંટકાવ. હવે તમને એવું થાય, ઘણા એવા એક બે ખેડૂત મિત્રોના આજે જ ફોન હતા કે બોરોન હું ક્યાં મળે, કેવું હોય, લૂઝમાં છૂટક કિલોમાં મળી જશે? હા, બોરોન તમને માઇક્રોમેક્સ ગ્રેડ 4 આવે ને એની અંદર પણ બોરોન આવે. બોરોન તમારે એકલું સોલ્યુબોર નામે મતલબ મળતું હોય છે, સોલ્યુબોર.
એની અંદર 20% બોરોન હોય. કેટલું? આની અંદર 20% બોરોન હોય સોલ્યુબોરની અંદર. અને આનો ડોઝ આપણે છે એ 15 લીટર પાણીમાં 15 ગ્રામ, 15થી 20 ગ્રામ, બરાબર, 15થી 20 ગ્રામ છે એ નાખવાનું છે. એક પંપની અંદર 15થી 20 ગ્રામ નાખી અને આનો છંટકાવ કરી શકાય. કેટલા દિવસે? ચણાની અંદર કરવો હોય તો પણ 50થી 60 દિવસના સમયગાળે કરી શકાય અને ઘઉંની અંદર કરવાનો હોય તો પણ 50થી 60 દિવસના સમયગાળે. એટલે કે કહેવાનો મતલબ એવો છે કે ફૂલ અવસ્થા આવી જાય પછી આપણે ફટાફટ અને ડુંડી અવસ્થા નીકળવાની શરૂ થાય એટલે ડોઝ મારી દેવો જોઈએ. પહેલો ડોઝ ત્યારે મારવાનો છે. બીજું, સોલ્યુબોર ન મળે તો બોરેક્સ મળશે. બોરેક્સ, બરાબર, એની અંદર 10.5% બોરોન હોય. આનો ડોઝ આપણે 30 ગ્રામ એક પંપની અંદર રાખવાનો છે. કેટલો? પણ બજારની અંદર જનરલી બોર મળે છે અને એનો ઉપયોગ કરવાનો છે. ન મળે તો બોરેક્સ 10.5%ના માપથી આવે છે, આનો તમારે ઉપયોગ કરવાનો છે. ખાસ અગત્યની મિત્રો, કદાચ બોરોન તમને મળી જાય પણ આપણી ભૂલ, અત્યારે બોરોનનો છંટકાવ કરવો ત્યારે તમારે એ ધ્યાને રાખવાનું છે કે બોરોનનો છંટકાવ વખતે મિત્રો તમારે પાણી છે એ બહુ ઠંડુ હોવું જોઈએ નહીં. શિયાળાની અંદર થોડોક પાણી છે એ તપી જાય પછી છંટકાવ કરવાનો છે. વહેલી સવારમાં છંટકાવ કરવાનો નથી. આ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે, તો જ બોરોન બધું ઓગળશે. ઠંડા પાણીમાં બોરોન ઓગળતું નથી. બીજું, બોરોનની ખામી, જેની જમીનમાં ક્ષારનું પ્રમાણ પીએસ છે એ 7.5 ઉપરનો પીએસ હોય તો એ જમીનની અંદર બોરોનની ખામી જોવા મળે. એસિડિક જમીન ગુજરાતમાં ક્યાંય છે નહીં, એટલે આપણે એની ચર્ચા કરતા નથી. પણ 7.5 ઉપરનો પીએસ જ્યારે જતો એ પ્રમાણે બોરોનની ખામી છે એ છોડની અંદર ઊભી થવા માંડે છે. એટલે ખાસ તમારે એ મુદ્દો ધ્યાને રાખવાનો છે. બીજું અગત્યની વાત એ છે કે બોરોન છાંટતી વખતે બોરોનનો ડોઝ 20 ગ્રામ કરતા, જે તમને અહીંયા સોલ્યુબોરની 20 ગ્રામની વાત કરી અને બોરેક્સની 30 ગ્રામની વાત કરી, એના કરતા જો ડોઝ વધી જશે તો પાંદડા દાઝવાનો 100% પ્રશ્ન રહેશે. એટલે ખાસ બોરોનની એટલી માહિતી તમારા સુધી આપણે પહોંચાડવાની હતી. બોરોનનો છંટકાવ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, ડોઝ ન વધી જાય અને ઠંડુ પાણી ન આવી જાય એ. અને આની સાથે કોઈ ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી, નથી ને નથી. નહીંતર એક ભાઈને એવો પ્રશ્ન હતો કે તો અમારે હું નીકળ્યા પંપ સેન્ટેજ કરવાના? હું ક્યાં કહું છું, તમે તારે બધું ભેગું કરો, પણ સાયન્સ એવું કહે છે કે આને ભેગું ન કરી શકાય, બરાબર? તો ખાસ તમને એ વિનંતી એટલી કરવાની હતી, જે આપણે સીધી લીટીની અંદર જે કામ કરીએ છીએ એ પ્રમાણે સીધી લીટીની અંદર ચાલશું તો ખૂબ સારું ઉત્પાદન મેળવી શકશું. બાકી આપણે ઉત્પાદન સારું મેળવવું હોય તો સાયન્સને ફોલો કરવું પડશે. બાકી તો તમે બધા પોતપોતાની રીતે કરો છો એમાં કરો, આપણે તમને એમાં કોઈ ખાસ કરીને સજેશન એવું છે નહીં કે તમે અમારું જ ફોલો કરો, પણ તમને મજા આવે તો આગળ આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલો સહયોગ તમારે અમને આપવાનો છે. એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.